નાવા મળી છે. માલા અમારે છત્રી લઈને નાય, પેલા એમને નાય પછી છત્રી લઈને નાય.
માલા નાય છે ને પેલા છત્રી લે ભેગી હો.
માલા, હા માલા આમ જો, છત્રી લઈને નવાય કે એમને નવાય? જો ભાઈ આજે વરસાદ ધીમો ગતિએ ચાલુ થયો છે. હે
કેટલી વાર નાવું છે? તે તો તાર જાવું જ નાવા?
તેજસ ને તેજસ નાવાથી વરસાદથી બીવે છે, નથી જાતો.
નાવા જાવું છે તો દીદી નાય.
તેજસને રોજ વરસાદ હોય ને નો જાય.
હા
આપણે ગરમી પડે ને એટલે આપણે પ્રોબ્લેમ નહીં.
જમ્પિંગ કરે માલા, જમ્પિંગ. હે તમારે? તે તો તકલીફ ખાવા? તારે એમ કઈ ખાવા છે?
સરસ, આજે પણ ધીમી ગતિએ વરસાદ ચાલુ થયો છે.
હું તો ઘણી વાર નહીં લઉં છું છત્રીઓ.
છતરીઓ લઈને નવાય કે એમને નવાય? જો ભાઈ ધીમી ગતિએ વરસાદ શરૂ થઈ રહ્યો છે, એકદમ ધીમી ગતિએ. જય સ્વામિનારાયણ. આજે પાછી ચલાલામાં ફરીથી વરસાદની એન્ટ્રી. તારીખ પંદર છ બે હજાર પચીસ. ગઈકાલે પણ ચૌદ તારીખનો વરસાદ હતો, આજ ફરીથી પાછો આવ્યો છે. આજનો સમય છે છ ને પચીસ મિનિટ. ખૂબ સરસ મજાનો ધીમી ગતિએ વરસાદ આવી રહ્યો છે. ફક્ત પંદર મિનિટ ત્યાં ચાલુ થયો છે. કેટલો આવે કેટલો ન કહી શકાય, પણ ખૂબ જ સરસ ધીમી ગતિએ વરસી રહ્યો છે. ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર કહી શકાય. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એનો તો માનું હું કહું ઈ તોય આ તોય લે આ તોય.
હે, શું ખાશો તેજસ?
આ આ
માલા તેજસ જો રમવા માંડ્યા છે.
ચલો પાન
ચરોટીના પાન ખાવ છો? કેટલા ખાધા?
એમને નથી ખબર.
લે, ચાવવાના હોય.
સાવીને ખાવાનું પછી પાણી પીને એટલે બહુ ગળ્યું લાગે.
આટલી મોના તો ભાઈ
ભાવ્યું ને? હા, પછી પાણી પી તો કેવું લાગે.
હાલો જી, ચણોઠીના પાન તોડી આવા.
હા,
અમે તો તો
લઈ આવ, જાઓ લઈ આવો ચરોટીના પાન, જાઓ
ધીમે ધીમે હો.
જાઓ. જો ચરોટીના પાન તોડવા ગયા છે, જાઓ. શું કરો છો બે?
તીન બેન તો જાવું ન.
શું કરો છો માલા?
એ પણ તને આવું તો રે, આવું ખવાય?
હા, એ પાણી લાગી ગયું છે, પીળું થઈ ગયું છે.
હા,
જો ચરોટીના પાંદડા ખાવા માંડ્યા છે, એ પીળું થઈ ગયું છે.
આ કેવું લાગે? ઈ ન ખવાય?
એ ખવાય,
ઈ ખવાય
એ ખવાય. બીજું લઈ લે, બીજું લઈ લે.
કે ઈ ન ખવાય?
એ ન ખવાય, બીજું લઈ લે, લીલું લઈ લે, લીલું.
લે લીંબુ લીંબુ અને પકડ તો તેજસ.
હા, ધોઈને ખાજો હો.
ધોઈ નથી ખાવ.
હા,
ફેંકતો નહીં, ફેંકવાનું નો.
થોડી નાખી નહીં દેવાના, ચાવવાના હોય.
ઈ તો ગળે ઉતરી નાખે છે. આ આવશે, ઈસી આવશે. જે તા જા વસ્તુ હાલ્યું તને લઈ.
ટમેટા મરચાનું કટિંગ થઈ ગયું છે અને ગુવાર બટેકાનું શાક કરવાનું છે. બે જગ્યાએ તેલ પણ મુકાઈ ગયું. કેમ મનીષા?
હા હો, દાળ ભાત ને શાક રોટલી.
દાળ ભાત ભાત તૈયાર થઈ ગયા છે ડબ્બામાં અને કટિંગ ચાલુ છે. ટમેટા મરચાં ને લીમડો મસાલો
અજમા ફૂલાઈ જાય.
અજમા વઘારમાં નાખવા બટેકા છે એમાં ને બાટલામાં છે, મોટો બાટલો. સરસ મજાનો વઘાર બનશે. ગુવારનું શાક ભાવતું હોય ભાઈ કોમેન્ટ કરજો. કેમ
ભાવે જ ને ગોવારનું શાક, શું કામ ન ભાવે?
ઘણા નોય ભાવતું હોય.
અજમાનો વઘાર કરવાનો.
અજમાનો વઘાર, રાઈ જીરું મેથીનો ભૂકો અને અજમાનો વઘાર, ગુવાર બટેકાનું શાક.
નાના ને તેજસ ને મજા આવે.
તો ફળિયામાં હવારના રમેશ
તોય
તેજસ ને સાંજે થોડુંક અજાણ્યું હતું, પણ અટાણે મળ્યો છે રમવા.
રમવા માંડ્યો.
બેનભાઈ બે હારે રમવા મળ્યા છે.
હા, તો હવે દાળનો વઘાર શાકનો થઈ ગયો.
ગુવાર બટેકાના શાકનો વઘાર બની ગયો. હવે અહીંયા દાળનો વઘાર થાય.
રાઈ, જીરું, મેથી, લીમડો,
લીમડો,
આ ટમેટા ને
મરચા,
કેમ આવી સુગંધ પણ ગોળવાની
સુગંધ તો સારી જ આવે ને.
ઘરનો રહ્યો.
હમ
ધાણા જીરું, ચટણી.
જો બંને વઘાર એક સાથે થાય છે, બે ગેસ ચાલુ છે.
આ જેનું શાક છે મેગીનું.
મેગી નું હોય અત્યારે બેટા.
હા, જો મેગી નું શાક.
તો મેગી જ ખાય, હું તમને ખાય.
જો બેનભાઈ બે રમવા હતા ને મળ્યા છે.
હાલો હાલો, બેહો બેહો બેહો.
હા હા, જો
બેસી જાઓ નીચે, બેસી જાઓ.
તો ખરા.
એ ભાઈ, બેસી જાઓ.
શું કરવું છે હે તેજસ? હા હા,
મને જોઈ તો જો મોઢું બગાડ્યો.
શું થયું? વાગ્યું હશે હશે હો.
વાગ્યું હશે, લ્યો પોતાનું વાગી ગયું.
હાલો, કોને ભાત ખાવા છે? રાઈસ ખાવાના?
તો દાળ ઉકળવા માંડી છે
સરસ મજાના વઘાર થઈ ગયો છે.
અને શાકમાં હવે થોડુંક પાણી એડ કરી કુકર બંધ કરશું.
સરસ મજાનો ગોળ અને લીંબુ, સરસ મજાના વઘાર થઈ ગયા.
દાળમાં હવે ગોળ અને લીંબુ બની ગયું.
હા, બનવાની ક્યાં વાર જ છે.
સરસ મજાની દાળ, ભાત, પાપડ અને શાક.
શાક ખાલી થઈ
અને બધા બધા જમવા બે ગયા છે એટલે બધાને લેવાઈ ગયું હોય. કેમ મોનિકા? આ તો બાળકો જો માલા રમે છે ઓસરીમાં અને તેજસ સુઈ ગયો વેલો, એટલે જમણવાર ચાલુ થઈ ગયું. કેમ છે રસોઈમાં? આ બેનપણીની લાપસી.
મસ્ત બન્યું હો, મસ્ત બન્યું.
સુખડી ગરમા ગરમ.
હમ ગરમા ગરમ સરસ. કેમ છે બા? સારું છે ને? જય સ્વામિનારાયણ.
બાકી હારામ હારું.
હમ
આ કઈ બધી આઈટમ છે?
એ આવી માર દેરની ત્યાંથી.
કારેલાની કાચરી.
જો અમાર માલા રમે છે કારેલાની કાચરી, ચીબડાની કાચરી ને પાપડ. કેમ માલા? માલા તારે પાપડ ખાવા છે બેટા?
ના ના.
હે ના, માલા માલા એ જમી લીધું. કેમ માલા? હમ ચાલો, સરસ મજાનું જમણવાર ને રસોડામાં રેલમ શેલમ છે.
અરે તું ના સમજો માનવ, ભગવાન શું રે કરે? તારા પાપો તુને ના સમજાય, ભગવાન શું રે કરે? માનવ જન્મ દીધો છે તને ચારે માટે, તે વિચાર્યું મૂર્ખ મારા માટે. પછી શાને રોવે છે દિન રાત, ભગવાન શું રે કરે? ફળ આપે ઈશ્વર તને કર્મ મુજબ, તેમાં દોષ શા માટે પ્રભુ ઉપર? તું માયા મારે તો દિન રાત, ભગવાન શું રે કરે? તું માતાના યુરમાં વિનંતી કરે, મને મુક્ત કરો ને પ્રભુ યારે ટાણે. કેતા હવે નહીં કરું હું પાપ, ભગવાન શું રે કરે? જોયા વેદ પુરાણ શાસ્ત્રો મહી, શીત રાખ્યું તે રોજ લક્ષ્મી મહી. હવે રામ રામ કરે શું થાય, ભગવાન શું રે કરે? હજુ શેન માનવ યા જન્મ મહી, રમણ વિનંતી કરે છે દિન રાત, ભગવાન શું રે કરે? જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું. જય સ્વામિનારાયણ.